વેજલપુર ભરૂચ પદયાત્રા સંઘે 11 વર્ષની સફળ યાત્રા પૂર્ણ કરી 12મી પદયાત્રાનો પ્રારંભ કર્યો. વેજલપુર ભરૂચ અંબાજી પદયાત્રા સંઘે પોતાના 11 વર્ષના ભવ્ય ઇતિહાસને સફળતાપૂર્વક પૂર્ણ કર્યા બાદ આ વર્ષે 12મી પદયાત્રાનો શુભારંભ કર્યો છે. ગત વર્ષની પરંપરા મુજબ આ વર્ષે પણ શ્રદ્ધાળુઓના ઉત્સાહભેર ભક્તિભાવ સાથે યાત્રા શરૂ થઈ હતી. યાત્રાનો શુભારંભ વેજલપુર ગામના મુખ્ય ચોક ખાતેથી થયો હતો, જ્યાં ગ્રામજનોના આસપાસના વિસ્તારમાંના ભક્તોએ મોટી સંખ્યામાં હાજરી આપી હતી. પદયાત્રાના ધ્વજને પૂજા અર્ચન કરીને ગામના વડીલો અને આગેવાનો દ્વારા લીલી ઝંડી બતાવવામાં આવી. આ યાત્રામાં 70થી વધુ ભક્તો જોડાયા હતા, જેમાં યુવા, મહિલાઓ અને વડીલોનો સમાવેશ થાય છે. તમામ પદયાત્રીઓ "જય માડી અંબે, બોલો જય જય અંબેના નાદ સાથે યાત્રાનો આરંભ કરે છે, જે ભક્તિભાવ અને આસ્થાનું પ્રતીક છે. પદયાત્રા સંઘના આયોજકોનું કહેવું છે કે માતાજીના આશીર્વાદથી જ આ યાત્રા સતત સફળ બની રહી છે. વર્ષો જતાં પણ આ પરંપરા યથાવત ચાલુ રહેશે. સંઘ માત્ર યાત્રા માટે નહીં, પરંતુ ભક્તિ અને શ્રદ્ધાના પ્રતીક તરીકે પણ પ્રસિદ્ધ છે. દર વર્ષે પદયાત્રીઓની સંખ્યા સતત વધતી જાય છે અને યાત્રાના સમય દરમિયાન ભક્તોની સુવિધાનું ખાસ ધ્યાન રાખવામાં આવે છે. આ પદયાત્રા સંઘના અંબાજી ગ્રુપ પ્રમુખ જયેશભાઈ મિસ્ત્રી જણાવે છે કે આવતા વર્ષોમાં પણ આ પવિત્ર યાત્રા યથાવત જળવાઈ રહેશે અને વેજલપુર ભરૂચ પ્રદેશ માટે ગૌરવનું કારણ રહેશે.
ત્રીજી તારીખે સવારે અંબાજી પહોંચીશું અને ચોથી તારીખે માં અંબાની જગતજનની જગદંબાના શિખર પર 52 ગજની ધજા લહેરાવી અને પછી પાછા ભરૂચ આવીશું. આ યાત્રામાં અમારા જોડે 60થી 70 લોકો જોડાયેલા છે અને માં સર્વને શક્તિ હંમેશા આપે છે અને માં હંમેશા અમારી સાથે જ રહે છે. તો અમને કોઈ પ્રકારની તકલીફ માં અંબા પડવા દેતી નથી ને અમે અમિતા નાચતા, કૂદતા, હસતા જઈએ છીએ અને હસતા હસતા માં અમને પાછા લાવે છે. તો માને પ્રાર્થના કે જગતનું કલ્યાણ કરે, સર્વનું કલ્યાણ કરે અને અમારું પણ કલ્યાણ કરે. જય અંબે. બોલ મારી અંબે.